આ તરફ વિદ્યાર્થીનીના આપઘાતના મામલે કોંગ્રેસ અને NSUIનું વિરોધ પ્રદર્શન છે. અર્ધ નિર્વસ્ત્ર થઈને નોંધાવ્યો છે વિરોધ. શિક્ષણ અધિકારીની કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો. શાળા સંચાલકો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી. કચ્છથી સમાચાર. પવનચક્કી નાખવા મામલે વિરોધ. અરજદારે ભુજ કલેક્ટર કચેરી ગેટ પર વિરોધ નોંધાવ્યો. માંડવીના વિંગડિયા ગામે ખેતીની જમીનમાં ગેરકાયદેસર રીતે પવનચક્કી નાખવા સામે વિરોધ. મામલતદારે કામ રદ કરવાનો હુકમ કર્યો છે. મામલતદારના હુકમ બાદ પણ કામગીરી ચાલુ હોવાનો અરજદારનો આક્ષેપ છે. તંત્રને અનેક વખત રજૂઆત કર્યા છતાં નક્કર પગલાં ન લેવાયાનો દાવો. તાત્કાલિક ખાનગી પવનચક્કીને દૂર કરવા માંગ કરવામાં આવી છે. મહેસાણામાં લારીવાળાઓનું પાલિકામાં હલ્લાબોલ. મનપા દ્વારા રોડ રસ્તામાં નડતરરૂપ લારીઓ જપ્ત કરી. લારીઓ જપ્ત કરતા લારીવાળા પાલિકાએ પહોંચ્યા. પાલિકાએ પહોંચી લારીવાળાએ ધરણા કરી નારેબાજી કરી. નાના વેપારીઓએ લારી પરત આપવા કરી માંગ. લારીઓવાળાઓના સમર્થનમાં કોંગ્રેસ નેતાઓ પણ જોડાયા.
કોઈ પણ નોટિસ આપ્યા પછી, કોઈ પણ જાણ કર્યા સિવાય એક ધારો આવે છે કોર્પોરેશનનું અને તેમ તેમ લોકોને લાત લાત મારે છે, પાટો મારે છે અને પોતાનો લારીઓ લારીઓ ઊંધી મારી જાય છે અને પોલીસ સાથે આ રાખીને લારીઓ ભરી ભરીને, જે પચીસથી લારીઓ ભરીને અંદર લઈ જાય છે. અને જે આપણી મહિલાઓ છે, જે પ્રેગ્નેન્ટ મહિલાઓ છે, કોઈ બીમાર ગરીબો છે, એમને માર માર્યો છે.
એમને આપણે જ્યાં પણ રસ્તામાં આગળ જગ્યા હોય અને કોઈને નડતરરૂપ ના હોય અને ટ્રાફિકને કોઈ નડતરરૂપ ના થાય તે રીતે તેઓ પોતાનો ધંધો કરી શકે છે.
આજે રજૂઆત કરવા માટે આવ્યા છે આ મોટી સંખ્યામાં.
જે ચોક્કસ એ કમિશનર સાહેબને રજૂઆત કરશે અને એમની રજૂઆત માનનીય કમિશનર સાહેબ સાંભળી અને યોગ્ય કરશે.
અને હવે વાત ડ્રગ્સના વેપલાની. ખંભાતમાં સો કરોડથી વધુની પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો ઝડપાતા ખળભળાટ મચી ગયો છે. સાથે જ એટીએસે છ લોકોની ધરપકડ કરી લીધી છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં મોટા ખુલાસાઓ થયા છે. એકસો સાત કિલો અલ્પ્રાઝોલમ નામની દવાનો જથ્થો મળી આવ્યો છે. બેતાલીસ કરોડની ટેબ્લેટ બની શકે એટલો જથ્થો મળી આવ્યો છે. એટીએસે ખુલાસો કર્યો છે. આરોપી અજયે રણજીતને ત્રીસ લાખ આપ્યા હતા. આરોપી પાસેથી એટીએસે ત્રીસ લાખ રિકવર કરી લીધા છે. ઝડપાયેલી અલ્પ્રાઝોલમ નામની દવાનો જથ્થો એટીએસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. આ દવા મોટાભાગે ઊંઘ માટે અને માનસિક શાંતિ માટે ઉપયોગમાં લેવાતી હોય છે. આ જથ્થો મધ્યપ્રદેશ લઈ જવાનો પ્લાનિંગ હોવાનું એટીએસની પૂછપરછમાં સામે આવ્યું છે. ગુજરાત એટીએસની ટીમે આ ઇન્ડસ્ટ્રીઝમાં દરોડા પાડીને રણજીત ડાભી, વિજય મકવાણા, હેમંત પટેલ, લાલજી મકવાણા, જયદીપ મકવાણા અને અજય જૈન નામના આરોપીની ધરપકડ કરી છે.
માલ લેવનાર માણસ હતો અજય જૈન, એના દ્વારા રણજીત ડાભીને ત્રીસ લાખ રૂપિયા કેસ એક ટોકન પેટે આપેલા હતા. એ ત્રીસ લાખની રિકવરી પણ રણજીત ડાભીથી કેશની થઈ છે. આ કેસ પછી તાત્કાલિક જે લેવનાર છે માણસ અજય જૈન, એ ભાગી ન જાય એના માટે ટીમ દ્વારા એફર્ટ કરવામાં આવેલા અને એને પણ મોડી રાત્રે અમે એને પણ પકડી લીધા છે. એ જે અજય જૈન છે એ મૂળ એમપીનો રહેવાસી છે અને એ પહેલાં સીબીએન અને એનસીબીના કેસીસમાં, નાર્કોટિક્સના કેસીસમાં આરોપી રહી ચૂકેલ છે.
ખંભાત ડ્રગ્સ મામલે રાજકારણ ગરમાયું છે. વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાત રાજ્ય ડ્રગ્સનું લેન્ડિંગ હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે.
સમગ્ર ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી જે રીતે ડ્રગ્સની બધી વધી રહી છે અને ડ્રગ્સને કારણે યુવાધન આજે બરબાદ થઈ રહ્યું છે. આખા દેશમાં સૌથી વધારે જો કોઈ જગ્યાએ ડ્રગ્સ લેન્ડિંગ થયેલું પકડાયેલું હોય તો ગુજરાતના દરિયાકાંઠે પકડાય છે. એટલે એવું કહેવાતું હતું કે સમગ્ર દેશમાં ગુજરાત